મેઘરજમાં ભાજપના નેતા પર હુમલામાં એકની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર હુમલો કર્યો હતો. પોલીસે આરોપી રસિક ડામોરની ધરપકડ કરી છે. દસથી વધુના ટોળાએ હિમાંશુ પટેલ પર હુમલો કર્યો હતો અને આરોપીઓને ઝડપવાની પોલીસે તજવીજ હાથ ધરી છે.
હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર દસથી બાર જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ. એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.